નમસ્કાર મિત્રો, ફરી આપણી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો અહીંયા 2025 ને 26નું નવી યોજનાઓ આવી ગઈ છે બજેટમાં. એમાં છે મિત્રો મકાન સહાય, ટેક્ટર ખરીદવા માટે સહાય, તેમજ મફત રાશન, તેમજ મિત્રો વૃદ્ધો છે, યુવાનો છે, મહિલાઓ છે, વિદ્યાર્થીઓ છે, આ તમામ માટે નવી યોજનાઓ આવી ગઈ છે. તેમજ મિત્રો ગરીબ પરિવારોને આવાસ અને અન્ય સહાય, તેમજ નવા રોજગાર અને નોકરીઓ ઊભી કરવામાં આવશે એવું આ 2025 ને 26ના બજેટમાં કહેવામાં આવી રહ્યું છે. અને મિત્રો આપણે આ જે 2025-26નું બજેટ છે એમાં જે 10 નવી યોજનાઓ છે એ યોજનાઓ વિશે આપણે અહીંયા વિગતવાર માહિતી મેળવીશું. વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો અને વિડીયોને આગળ શેર કરી દેજો. મિત્રો આપણે આ બજેટને સાવ સરળ રીતે સમજીએ કે તમને શું ફાયદો થયો છે આમાં. તો મિત્રો નાણામંત્રી કનુ દેસાઈ દ્વારા રજૂ કરાયેલું ગુજરાત બજેટ છે 2025-26, એમાં કુલ 3.70 લાખ કરોડનું આ બજેટ છે. અહીંયા વાત કરીએ તો ગરીબોને વધારે લાભ મળશે એવું કહેવામાં આવી રહ્યું છે, એટલે કે 3 લાખથી વધુ નવા ઘરો બનાવવામાં આવશે. નવા ઘર બાંધકામ માટે રૂપિયા 1.70 લાખની સહાય મળશે. 75 લાખ પરિવારો માટે રાશનમાં મફત અનાજ, વર્ષમાં 2 વાર સસ્તા દરે ખાવાનું તેલ મળશે. તેમજ મિત્રો ડૉક્ટર આંબેડકર આવાસ યોજના, પંડિત દીનદયાલ આવાસ યોજના અને હળપતિ આવાસ યોજના જેવી યોજનાઓથી ગામડાઓમાં આવાસ મળશે. એટલે કે જે ગામડાના ગરીબ પરિવારો છે એમને મકાન સહાય મળશે. આ આંબેડકર યોજના છે, પંડિત દીનદયાળ યોજના છે, તેમજ હળપતિ આવાસ યોજના છે. આ યોજનાઓ થકી ગામડાઓના લોકોને જે આવાસ છે, જે મકાન છે એ મળશે. 3 લાખથી વધુ નવા ઘરો બનાવવામાં આવશે એવું આ બજેટમાં કહેવામાં આવી રહ્યું છે. આ 2025-26નું બજેટ છે એમાં. તેમજ મિત્રો નવા ઘરના બાંધકામ માટે 1.70 લાખની સહાય મળશે, એટલે કે 1,70,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. મફત અનાજ પણ આપવામાં આવશે 75 લાખ પરિવારોને, એવું આ યોજનામાં કહેવામાં આવી રહ્યું છે. અને વર્ષમાં 2 વખત તમને ખાવાનું તેલ છે એ મળી રહેશે એવું કહેવામાં આવી રહ્યું છે, જે તમારા રાશન કાર્ડ ઉપર. તેમજ મિત્રો આગળ વાત કરીએ તો વૃદ્ધો માટે રાહતની ગેરંટી પણ આપવામાં આવી છે, એટલે કે 5.14 લાખ પેન્શનરોની ઘર આંગણે હયાતીની ખરાઈ પ્રક્રિયા ઓનલાઈન અને મફત હશે. એટલે કે જે પેન્શનરો છે 5.14 લાખ એમની ઘર આંગણે હયાતીની ખરાઈ કરાશે. આ પ્રક્રિયા ઓનલાઈન અને મફત હશે. 70 વર્ષથી વધુ ઉંમરના 2.67 કરોડ વડીલો માટે કેશલેસ સારવાર ઉપલબ્ધ કરાવવામાં આવશે. તેમજ આગળ જોઈએ તો મહિલાઓ માટે પણ યોજનાઓ આમાં જાહેર કરવામાં આવી છે. એમાં મહિલાઓ માટે નવી શક્તિ, નવી તકો ઊભી કરવાની, જેમ કે રોજગારી માટેની. તો અહીંયા વાત કરવામાં આવી છે કે નવી સખી સહાય યોજના હેઠળ સાધનો અને તાલીમ આપવામાં આવશે. એટલે કે જે સખી મંડળો છે એમને સહાય તેમજ સાધનો આપવામાં આવશે રોજગાર માટેના. તેમજ અમદાવાદ, રાજકોટ છે, વડોદરા, સુરત, ગાંધીનગરમાં કાર્યકારી મહિલા છાત્રાલયો તેમજ વિધવા બહેનોને મહિને 1200 રૂપિયાનું ભથ્થું મળશે એવું આ યોજના હેઠળ કહેવામાં આવી રહ્યું છે મહિલાઓ માટે. તેમજ 2025-26ના બજેટનો એક એ સવાલ છે કે શું તમને નોકરી મળશે? તો એના જવાબો આ રહ્યા કે મિત્રો, 81 લાખ વિદ્યાર્થીઓ માટે 4827 રૂપિયા ફાળવાયા છે. તેમજ મિત્રો, 10 જિલ્લાઓમાં 20 નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનશે. તેમજ એલડી એન્જિનિયરિંગ કોલેજ સહિત 6 કોલેજોમાં એઆઈ લેબ્સ બનશે. તેમજ 14,000થી વધુ પોલીસ કોન્સ્ટેબલની ભરતી થશે. 1390 ટ્રાફિક જવાનોની ભરતી થશે એવું આ 2025-26ના બજેટમાં કહેવામાં આવી રહ્યું છે. 81 લાખ વિદ્યાર્થીઓ છે એમને 4827 રૂપિયા ફાળવાયા છે. 10 જિલ્લાઓમાં 20 નવી સમરસ કુમાર અને કન્યા છાત્રાલય બનશે. એલડી એન્જિનિયરિંગ કોલેજ સહિત 6 કોલેજોમાં એઆઈ લેબ્સ બનશે. 14,000થી વધારે પોલીસની ભરતી થશે. 1390 ટ્રાફિક જવાનોની ભરતી થશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ અહીંયા આગળ જોઈએ તો જે 42 લાખ એસસી અને એસટી વિદ્યાર્થીઓ છે એમને શિષ્યવૃત્તિ મળશે એવું કહેવામાં આવી રહ્યું છે. તેમજ ધોરણ 1થી 8ના 12 લાખ વિદ્યાર્થીઓને ફ્રીમાં યુનિફોર્મ મળશે, એટલે કે યુનિફોર્મ મફત મળશે. તેમજ પીએમ યશસ્વી પ્રી મેટ્રિક અને પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિનો 13 લાખ વિદ્યાર્થીઓને લાભ મળશે. તેમજ ડોલવણ છે, ખેરગામ છે, નેત્રંગ અને સંજેલીમાં 4 નવી એકલવ્ય મોડેલ શાળાઓ સ્થપાશે. એટલે કે જે એકલવ્ય મોડેલ શાળાઓ છે એ ડોલવણ છે, ખેરગામ છે, નેત્રંગ અને સંજેલીમાં 4 નવી શાળાઓ સ્થપાશે એવી વાત કરવામાં આવી છે આ બજેટમાં. તેમજ વાત કરીએ તો ગુજરાતના ભાવિમાં રોકાણ, એટલે કે નવી શાળા બાંધકામ માટે 912 કરોડ રૂપિયાની ફાળવણી કરવામાં આવી છે. 3 લાખ પોસ્ટ મેટ્રિક વિદ્યાર્થીઓને શિષ્યવૃત્તિ મળશે એવું કીધું છે આ યોજનામાં. તેમજ જામનગરમાં એક નવી કૃષિ કોલેજ બનશે, થરાદમાં એક કૃષિ ઇજનેરી કોલેજ બનશે એવું કહેવામાં આવી રહ્યું છે. આજે 2025નું અને 26નું જે બજેટ છે એમાં આ યોજનાઓ જાહેર કરી દેવામાં આવી છે. તેમજ મિત્રો, આગળ વાત કરીએ તો સ્વસ્થ ગુજરાત સુખી ગુજરાત, તો મિત્રો વલસાડ છે, ગોધરા છે, હિંમતનગર અને પોરબંદરમાં કેન્સર સારવારના કેન્દ્રો બનશે. તેમજ અમદાવાદમાં નવી ન્યુરોલોજી ઇન્સ્ટિટ્યૂટ બનશે. જનતા જૂથ અકસ્માત વીમા યોજનામાં વીમા કવચ 2થી વધીને 4 લાખના કર્યા છે, એટલે કે જે વીમા કવચ છે એને 4 લાખ કર્યા છે, એટલે કે 4 લાખનું વીમા કવચ મળવાપાત્ર છે. જે અકસ્માતના વીમા છે એ વિશે વાત કરવામાં આવી છે આ 2000 25 ને 26ના બજેટમાં. તેમજ આગળ વાત કરીએ તો રોકેટ ગતિએ વિકાસ થશે. મિત્રો, શક્તિપીઠના વિકાસ માટે 180 કરોડ ફાળવવામાં આવ્યા છે. 12 નવા હાઈ સ્પીડ કોરિડોર વિકસાવવામાં આવશે. ડીસાથી પીપાવાવ એક્સપ્રેસ વે બનશે, તેમજ સોમનાથ દ્વારકા એક્સપ્રેસ વે અમદાવાદથી સોમનાથ સુધી બનશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા આગળ જોઈએ મિત્રો, તો જમીનથી હવા સુધીની સુરક્ષા, એટલે કે સુરત, વડોદરા, ભાવનગર અને પોરબંદર એરપોર્ટનું વિસ્તરણ થશે. દાહોદમાં હીરાસર જેવું નવું ગ્રીનફિલ્ડ એરપોર્ટ બનશે. ટ્રાન્સપોર્ટ માટે રાજ્યમાં 2060 નવી એસટી બસ દોડાવાશે એવી વાત કરવામાં આવી છે. તેમજ મિત્રો, જે છેવાડાના ગામડાઓ છે એ ગામડાઓમાં 400 મીડી બસો દોડાવવામાં આવશે, એટલે કે 400 બસો ચાલુ કરવામાં આવશે. દરેક જિલ્લામાં સાયબર ફોરેન્સિક લેબ બનશે. તેમજ રાજ્ય સ્તરનું એન્ટી નાર્કોટિક્સ ટાસ્ક ફોર્સનું એક નવું ઓપરેશન યુનિટ બનશે. હસમુખ અઢિયાની અધ્યક્ષતામાં ગુજરાત વહીવટી સુધારણા પંચ બનશે એવું પણ કહેવામાં આવી રહ્યું છે. અહીંયા વાત કરીએ મિત્રો, તો જો ખેડૂતો સમૃદ્ધ તો ગુજરાત સમૃદ્ધ એવું કહેવામાં આવી રહ્યું છે. એમાં ટ્રેક્ટર ખરીદી માટે 1 લાખની સબસિડી આપવામાં આવશે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ 97% ગામડાઓમાં હવે વીજળી મળશે. તેમજ કુદરતી ખેતી માટે 400 કરોડની જોગવાઈ કરવામાં આવી છે. પોરબંદરના ધરમપુરમાં ગીર ગાય સંવર્ધન કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. એટલે કે ટ્રેક્ટર ખરીદી માટે 1 લાખની સબસિડી આપવામાં આવશે. કિસાન સૂર્યોદય યોજના હેઠળ 97% ગામડાઓમાં હવે વીજળી મળશે. કુદરતી ખેતી માટે 400 કરોડ રૂપિયા ફાળવવામાં આવ્યા છે અને પોરબંદરના ધરમપુરમાં ગીર ગાય સંવર્ધન કેન્દ્ર સ્થાપિત કરવામાં આવશે એવું કહેવામાં આવી રહ્યું છે. અહીંયા જોઈએ તો ઘરનું ઘર લેવા માટે 1.70 લાખનો ફાયદો, ટ્રેક્ટરમાં 1 લાખની સહાય. અને મિત્રો, આવી જે આ 10 ગુજરાતના બજેટની વાતો હતી તે આપણે આ વિડીયોમાં જાણી. મિત્રો, આ વિડીયોને આગળ શેર કરી દેજો, જેથી કરીને તમામ વ્યક્તિ સુધી પહોંચી જાય.